આણંદ જિલ્લાના ઓડ શહેરમાં સરદાર ચોકના બિપિનભાઈ મણીભાઈ તારીખ વીસ નવેમ્બરના બુધવારે વૈકુંઠ પામ્યા છે. શ્રીજી ભગવાનને ગમ્યું તે ખરું. પરમ કૃપાળુ પરમાત્મા તેમના સદ આત્માને શાંતિ આપે. તેમની અચાનક વિદાયથી તેમના પરિવાર, સગા સંબંધીઓ, મિત્રો તથા સ્વામિનારાયણ સત્સંગી ભાઈ બહેનો પર આવી પડેલ દુઃખ સહન કરવાની પરમાત્મા શક્તિ આપે એવી પ્રાર્થના. બિપિનભાઈ દરેક સેવા કાર્યમાં, પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહેતા હતા. દરેક ધાર્મિક પ્રસંગોનું તેઓ સંચાલન કરતા. સ્વામિનારાયણ સંસ્થાએ એક હરિભક્ત ગુમાવ્યાનું દુઃખ છે. તેઓ સ્વામિનારાયણ સંસ્થા, નાગેશ્વર મહાદેવ, અંબાજી મંદિર, જલારામ મંદિર, રામનાથ મહાદેવ દરેક મંદિરોમાં તેઓ ખૂબ સેવા આપતા હતા. તેમજ આજુબાજુના ગામોના પ્રિય બિપિનભાઈ તેમના મિલનસાર સ્વભાવથી જાણીતા હતા તથા દરિયા જેવું નિખાલસ હૃદય ધરાવતા તેમની વિદાયથી તેમને ખોટ પડી છે. જીવનનું અંતિમ સત્ય મૃત્યુ છે તે આપણે સૌ જાણીએ છીએ, છતાં આપણે સદતને વર્ષો સુધી ભૂલી શકતા નથી. આવા કપરા સમયમાં હરિસ્મરણ શ્રેષ્ઠ ઉપાય છે. જય સ્વામિનારાયણ. Reporter Dilipbhai S Patel, Od.
Natwar સુંદર શ્રી ઘનશ્યામ શોભા શી કહું રે, નિરખી લાજે કોટિક કામ ગૂંથી ગુલાબના રે, કંઠે આરોપ્યા મેં હાર લઈને વારણા રે, ચરણે લાગી વારંવાર.
ઓડ ગામના સરદાર ચોકના નિવાસી બિપિનભાઈ મણીભાઈ પટેલ અક્ષરધામ પામ્યા છે. તેઓ સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર હતા તથા દરેક ધાર્મિક પ્રસંગોમાં પણ સંચાલન કરતા હતા. તેઓ અમારા કાકાની વિદાય તે અમારાથી સહન કરી શકાય તેમ નથી. તેમની અમે દુઃખની લાગણી અનુભવીએ છીએ. પરમ કૃપાળુ પરમાત્મા તેમના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે એવી અમારી સૌની ઈચ્છા છે. જય સ્વામિનારાયણ.
જય.